ટીનેજમાં માતા દીકરીના સંબંધ મજબૂતના બદલે મજબૂર બનતા જાય છે તેનું શું કારણ છે?
માતા અને દીકરી બંને તમે માની લો કે વચ્ચે સિક્સ છે, આ સાઈડથી દીકરીને નાઇન દેખાય છે અને માતાને સિક્સ દેખાઈ રહ્યું છે, પરંતુ બંને વચ્ચે વિવાદ સર્જાય છે કે એક કે છે આ સિક્સ છે, બીજું કે છે નાઇન છે. અને આ નિવેડો લાવવો હોય તો શું કરવું પડે? આપણે આપણી જગ્યાએથી એકબીજા સાથે તર્ક અને દલીલ કરીએ છીએ, પરંતુ જો સ્થાન બદલશું, આ દીકરી છે એ માતાના સ્થાને આવશે અને માતા દીકરીના સ્થાને આવશે તો એને એનો જવાબ મળશે. એવી રીતે માતાએ દીકરી જ્યારે ટીન એજમાં આવે છે તો એક વખત એણે એના યૌવનમાં પ્રવેશીને જોવું જોઈએ કે હું જ્યારે નાની હતી ત્યારે મને કેવા વિચારો આવતા હતા, મને કેવું ગમતું હતું, મારો સ્વભાવ કેવો હતો. જો આ રીતે માતા વિચારશે ને તો બની શકે છે કે એ દીકરીને સમજી શકશે, એની સાથે એનો સાથ આપી શકશે. અને દીકરીઓએ પણ માતા કોઈ વખત ક્યારેક ખીજાય, બોલે, પણ એક વખત વિચારવું જોઈએ કે એ માતા ફક્ત તમારા આવવાથી માતા બની છે, નહીં કે એણે કોઈ બીજી પચાસ દીકરા દીકરીઓના ઉછેર કર્યા છે કે એને ખબર છે કે મારા સંતાનને આવું કહીશ તો કેવું લાગશે. એટલે એને પણ માફ કરતા શીખવું જોઈએ.